દાંતીવાડા બીએસએફ ખાતે લશ્કરી ભરતી પૂર્વે નિઃશુલ્ક તાલીમનું આયોજન કરાયું. શારીરિક કસોટીમાં પસંદગી પામેલા ત્રીસ જેટલા ઉમેદવારો આગામી એક મહિના સુધી તાલીમમાં ભાગ લેશે. બનાસકાંઠા જિલ્લાના યુવાનો વિવિધ લશ્કરી ભરતીમાં જોડાઈ શકે તે માટે જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર દ્વારા નિઃશુલ્ક નિવાસી તાલીમ કાર્યક્રમનો પ્રારંભ દાંતીવાડા બીએસએફ ખાતેથી કરાયો હતો. આ તાલીમ કાર્યક્રમ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ ફોર્સ અને સિક્યુરિટી ગાર્ડ જેવી સેવાઓમાં જોડાવા ઈચ્છુક યુવાનોને તૈયાર કરવાનો છે. એકવીસ બટાલિયન બીએસએફ દાંતીવાડા ખાતે યોજાયેલી આ પ્રારંભિક પસંદગી પ્રક્રિયામાં જિલ્લાના કુલ ત્રણસો ને સાત ઉમેદવારો હાજર રહ્યા હતા. શારીરિક કસોટીઓ જેવી કે વજન, ઊંચાઈ, છાતી અને દોડમાં ઉત્તીર્ણ થયેલા ત્રીસ ઉમેદવારોની આગામી એક માસ માટેની નિઃશુલ્ક નિવાસી તાલીમ માટે પસંદગી કરવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમ દ્વારા યુવાનોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવામાં આવશે અને તેમને દેશ સેવાની તક મળી રહે તે અંતર્ગત તાલીમનું આયોજન કરાશે, તેમ જિલ્લા રોજગાર અધિકારી શ્રી બનાસકાંઠા દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે.